Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ICDS વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ એક મહિલા અધિકારીને વિશેષ સન્માન મળ્યું છે. સેબલપાની સેજો ICDS ઘટક દાંતા ટુના મુખ્ય સેવિકા જાગૃતિબેન મહેતાને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી માટે પ્રથમ ક્રમાંકનો એવોર્ડ આપવામાં આવ્યો છે. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ICDSના હસ્તે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. જાગૃતિબેન મહેતા 1990માં માત્ર 150 રૂપિયાના પગારથી આંગણવાડી કાર્યકર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમણે આંગણવાડી વર્કર તરીકે પણ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ મેળવ્યો હતો. 2007માં તેમને મુખ્ય સેવિકા તરીકે બઢતી મળી અને આજ સુધી આ પદ પર સેવા આપી રહ્યા છે. તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને કર્મયોગી તરીકેની ભાવનાને કારણે સરકારે તેમને વિશેષ નોંધ લીધી છે. રિપોર્ટર મમતા નાઈ, અંબાજી.